વિદ્યાર્થીઓને અભ્યાસમાં પ્રોત્સાહન મળે તેવા પ્રયાસ હંમેશા શૈક્ષણિક સંસ્થાઓ કરતી હોય છે, ત્યારે તેવા જ એક પ્રયાસના ભાગરૂપે અમદાવાદની ખાનગી સંસ્થાએ વિજેતા વિદ્યાર્થીઓનું સન્માન કર્યું. બેંકોકમાં યોજાયેલી વીસમી આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરનાર છ પૈકી પાંચ વિદ્યાર્થીઓ ગોલ્ડ અને એક વિદ્યાર્થીએ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો. બેંગકોકમાં ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડમાં ભારતીય વિદ્યાર્થીઓએ શાનદાર પ્રદર્શન કરીને અમદાવાદનું નામ રોશન કર્યું. આઈજેએસઓના આ ફાઇનલમાં ચોપન દેશના ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
તમારે દેવી હોય તો ટફ પણ હોય છે એક્ઝામ, પર તમે અગર તમારા કોન્સેપ્ટ બિલ્ડિંગ પર ફોકસ કરીશો તો તમને તમારા માટે આ એક્ઝામ ઇઝી અને તમને ઇન્ટરેસ્ટિંગ લાગશે, કારણ કે અત્યારે સ્ટાન્ડર્ડમાં તમને એટલા કોમ્પિટિશન મળશે, જેમ કે અત્યારે પહેલું સ્ટેજ ફોર્ટી થાઉઝન્ડ લોકો આપે છે, તેમાંથી તમારે ગુજરાતમાંથી થર્ટીનમાં સિલેક્ટ થવાનું હોય છે. તેના પછી આપણે ગુજરાતમાંથી, આ ઇન્ડિયામાંથી છત્રીસ જણાઓમાં આવવાનું રહે છે.